ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું સરસ વાર્તા કહેવા જઈ રહી છું શિવજીની, કંજૂસ ડોશી અને શંકર ભગવાન. મિત્રો, આમાંથી ઘણું બધું જ્ઞાન મળશે અને સમજવા મળશે, માટે મારો આ વિડીયો પૂરો ધ્યાનથી સાંભળજો. પ્રિય મિત્રો, આજે હું તમને એક એવી ડોશીમાની વાર્તા કહેવા જઈ રહી છું જે છે તો બહુ મોટી શિવ ભક્ત. તે હદને પાર ભગવાનની ભક્તિ તો કરે છે, પણ હદને પાર કંજૂસ પણ છે. તો છેલ્લે એના અંત સમયે શું થાય છે એ તમે આ વિડીયોમાં જોજો. બહુ સમય પહેલાંની વાત છે. એક ગામમાં એક વૃદ્ધ ડોશીમાં રહેતા હતા. તે આખો દિવસ મહાદેવના નામની માળા કરે, જપ કરે, મંદિરે જાય, શિવલિંગ પર અભિષેક કરે, બહુ ભક્તિ કરે, શિવજીની પૂજા અર્ચના કર્યા કરે આખો દિવસ. પણ તે ડોશીમામાં એક કમી હતી, એક ખામી હતી. તે બહુ જ કંજૂસ હતા. કંજૂસ એટલે હદને પાર કંજૂસ. ક્યારેય કોઈને રોટલીનો એક ટુકડો પણ ન આપે, એનું દિલ જરાક પણ ન પીગળે. દાન પૂન કરવું તેના સ્વભાવમાં જ ન હતું. કંજૂસ ડોશીમાની પાડોશણ જ્યારે મળે ત્યારે તે ડોશીમાને કહે કે તમારું પરલોક સુધારવા માટે કંઈક દાન પુણ્ય કરો માજી. એટલે આ ડોશીમા કહે, પાડોશણને બોલે કે હું તો ભોળાનાથની બહુ મોટી ભક્ત છું, મારે દાન પુણ્ય કરવાની શું જરૂરત છે? મારા માટે તો શિવલોકના દરવાજા ખુલ્લા જ છે. પણ અહંકારમાં ચૂર ડોશીમાં એ ન જાણે કે કોઈ પણ દાન, કોઈ પણ ધર્મ હોય એમાં દાનનું બહુ જ મહત્વ છે અને કોઈ ભૂખ્યા પ્રાણી, પશુ પક્ષીઓને ભોજન કરાવવું, અન્ન દેવું તે તો સૌથી જ મોટું પુણ્યનું કર્મ છે. ચાહે પછી એ કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, એમાં દાન પુણ્યનું હંમેશા મહત્વ ઊંચું રહ્યું છે. જ્યારે પાડોશીની વાતમાં ડોશીમાએ ધ્યાન ન આપ્યું તો સ્વયં ભોળાનાથે આ બીડું હાથમાં લીધું. ભોળાનાથને વિચાર આવ્યો કે ગરડા ડોશીમા મારી ભક્તિ તો બહુ કરે છે, જો મેં તેને સાચો રસ્તો ન બતાવ્યો તો મારા ભક્ત મારા ઉપર વિશ્વાસ નહીં કરે. આમ કૈલાસ પર બેઠા શંકર ભગવાન વિચાર કરે અને આમ વિચાર કરી ભોળાનાથે ગરીબ ભિખારીનો વેશ ધારણ કર્યો અને ભગવાન ભિખારી બનીને કંજૂસ ડોશીમાના દરવાજે પહોંચી ગયા. દરવાજે આવીને ડોશીમાનો દરવાજો ખખડાવ્યો એટલે તે ડોશીમાએ દરવાજો ખોલ્યો તો તેણે જોયું કે એક ભિખારી તેમના ઘરે આવ્યો છે. એટલે ડોશી સમજી ગયા કે આ તો કંઈક ખાવાનું કે ભીખ માંગવા આવ્યો છે. એટલે ડોશીમાએ એને બહાનું બતાવી દીધું કે ભાઈ, હમણાં હું કામમાં કામ કરું છું, હું હમણાં નવરી નથી, માટે તું પછી આવજે. ભોળાનાથ પાછા ત્યાંથી ચાલ્યા ગયા. ભિખારીના વેશમાં હતા. થોડી કલાક થઈ પછી પાછા ભિખારીના રૂપમાં તે ડોશીના ઘરે આવ્યા અને બોલ્યા કે મને કંઈક ખાવાનું આપો ને માજી, હું બહુ દિવસથી ભૂખ્યો છું. પણ તે ડોશીમાં કંઈ માને ખરી? તે ડોશીમાં તો કંજૂસ અને ચાલાક, એટલે ફરી બહાનું કાઢી કાઢી દીધું અને ભિખારીને પાછો કાઢી મૂક્યો. પણ ભોળાનાથે પણ હાર ન માની.
તે ભિખારીના સ્વરૂપમાં ભોળાનાથ રાતનો સમય થયો એટલે પાછા આવ્યા, તેના દરવાજે આવ્યા અને ખખડાવ્યું. ડોશીમાએ દરવાજો ખોલ્યો, પણ તે તેણે ભિખારીને જોયો અને ભિખારીએ તો ભીખ માંગી કે માં, મને કંઈક ખાવાનું આપો, થોડું કંઈ પણ આપો, પણ મારું મને બહુ ભૂખ લાગી છે. પણ એ ડોશીમાનું હૃદય તો જરાક પણ પીગળે નહીં, છતાં પણ ડોશીમાનું હૃદય પીગળ્યું નહીં. અને ડોશી બોલી કે ભાઈ, બધું જ ભોજન સમાપ્ત થઈ ગયું છે, કંઈ જ ખાવાનું વધ્યું નથી. એટલે એમ કીધું પછી આવજે. ભોળાનાથ બનેલા ભિખારીના સ્વરૂપમાં ભોળાનાથ નિરાશ થઈને બિચારા પાછા ચાલ્યા ગયા. પણ ભોળાનાથે તો હજી પણ હાર ન માની, હજી એમણે વાટ જોઈ. બીજો દિવસ સવાર થઈ બીજા દિવસે એટલે ફરી તેના ઘરે ભીખ માંગવા સવાર સવારમાં આવી ગયા અને ડોશીમાએ બારણું ડોશીમાનું બારણું ખખડાવ્યું અને માજીએ બારણું ખોલ્યું એટલે એમણે ખાવાનું માંગ્યું. ભિખારી બોલે છે કે કંઈક ખાવાનું આપો ને માં, જે કંઈ વધ્યું ઘટ્યું હોય, ટાઢું ટુકડું હોય, કંઈ પણ હોય, મને ખાવાનું આપો, હું બહુ ભૂખ્યો છું, બહુ દિવસથી મેં કંઈ ખાધું નથી, થોડી તો દયા કરો માં, મારા પેટમાં કાળી અગ્નિ ઉપડેલી છે, થોડી દયા કરો, કંઈ પણ આપી દો. ફરીથી ભિખારીને દરવાજા પાસે આવેલો જોઈ ડોશીમા તો ગુસ્સેથી લાલ પીળા થઈ ગયા અને ગુસ્સે થઈને ભિખારીને જેમ તેમ બોલવા લાગ્યા. ડોશીમા બોલ્યા કે તને શરમ નથી આવતી? કેમ વારે વારે આવી જાય છે અહીં? મને તને કેટલી વાર ના પાડી, કંઈ નથી, જા અહીંથી, કંઈ ખાવાનું નથી. આમ કહી અને ભિખારીને બહુ બધું બોલે છે અને મહાદેવના રૂપમાં આવેલા ભિખારી પાછા ચાલ્યા જાય છે. થોડા દિવસ પછી ડોશીમાનો જીવનકાળ સમય પૂરો થવા આવ્યો. યમલોકમાંથી વિમાન આવ્યું. બે દૂતો ડોશીમાને લેવા આવ્યા. યમદૂતો યમદૂતોને જોઈને ડોશીમાની આત્મા બોલી ઉઠી કે યમદૂતોને કહે છે, તમે લોકો અહીં કેમ આવ્યા છો? મારે તો શિવલોક જવું છે. હું તો રોજ સવાર સાંજ ભોળાનાથનું સ્મરણ કરું છું, પૂજા પાઠ કરું છું. યમદૂત બોલ્યા કે માત્ર શિવજીની પૂજા કરવાથી કંઈ નથી થતું માજી, સાથે સાથે સારા કર્મ પણ કરવા પડે છે, દાન પુણ્ય કરવા પડે છે. યમદૂતોની વાત સાંભળી ડોશીમા બોલ્યા, ઠીક છે, પણ તમે મને એક વખત મહાદેવના કરશન દર્શન કરાવી દો ને. યમદૂતો બોલ્યા, સારું સારું, ઠીક છે. એટલે યમદૂતો ડોશીમાને લઈને શિવલોક કૈલાસ પર ગયા. મહાદેવને જોઈને ડોશીમા તેમના પગમાં પડી ગયા અને કરગરવા લાગ્યા. ડોશીમા કહે છે શિવજીને, હે પ્રભુ, હું તો દિવસ રાત તમારા નામની માળા જપતી રહું છું, તો પછી મને શિવલોકમાં પ્રવેશ કરવાનો અધિકાર કેમ નથી? મહાદેવ ડોશીમાને સમજાવતા કહે છે કે માજી, તમે મારી ભક્તિ તો ઘણી કરી છે, અપાર ભક્તિ કરી છે, પણ માત્ર એ પૂરતી નથી. દાન પુણ્ય કરવું, ભૂખ્યાને અન્ન આપવું એ સૌથી મોટો ધર્મ છે. અને માજી, તમે તમારા જીવનકાળમાં અન્નનો એક પણ દાણો કોઈને જ નથી આપ્યો, ક્યારેય કોઈ ભૂખ્યાને ભોજન નથી આપ્યું. હું માજી તમારા દ્વાર પર હું પોતે ભિખારીનો વેશ લઈ અને ચાર વખત તમારા દ્વાર પર આવ્યો અને મેં ભીખ માંગી, કેટલું કગર્યો કે મને થોડું ખાવાનું આપી દો, બહુ દિવસથી ભૂખ્યો છું, પણ તમારું હૃદય જરાક પણ પીગળ્યું જ નહીં. તમારી આ કંજૂસી જ તમારા શિવલોકના દ્વારના રસ્તામાં બાધા બની છે. ડોશીમાની આંખોમાંથી તો દડ દડ આંસુ વહેવા લાગ્યા. ડોશીમા બોલ્યા, પ્રભુ મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. મારી આંખો પર પડદો લાગ્યો હતો. પ્રભુ મને કંઈ સૂઝ્યું નહીં, મને માફ કરી દો. એક મોકો આપો શિવજી, જો મેં સાચી ભક્તિ કરી હોય તો મને એક મોકો આપો. મહાદેવને માજી ઉપર દયા આવી ગઈ. ડોશી રડતા હતા એટલે મહાદેવ બોલ્યા, ઠીક છે માજી, હું તમને એક અવસર વધારે આપું છું. ફરી તમને ધરતી પર જવા જાઓ ત્યાં ફરી પુણ્ય કાર્ય કરો. સાત દિવસની અવધિ તમારી પાસે છે. આ સાત દિવસની અવધિમાં તમે જેટલો ઉપયોગ કરી શકો છો, જેટલું દાન પુણ્ય કરી શકો છો એટલું કરી લો. ડોશીમા તો ભગવાનની વાત સાંભળી ખુશ ખુશ થઈ ગયા અને પાછા ધરતીલોક પર તેના શરીરમાં પ્રવેશી ગયા. અને હવે તો ડોશીમા સુધરી ગયા. ભગવાનનું જ્ઞાન એને લાગી ગયું, તેનું જીવન બદલી ગયું. ડોશીમા રોજ દાન પુણ્ય કરવા લાગ્યા. હવે કોઈ પણ ભિખારી તેના દરવાજા પર આવે તો હલવા, પૂરી, જાત જાતના પકવાન બનાવીને તેને પ્રેમથી ખવડાવે, તેના ઘરમાં બેસીને ખવડાવે, બેસાડીને ખવડાવે. રોજ સારું સારું જમવાનું બનાવીને રસ્તાઓ પર બેસેલા ભિખારીઓને, ભૂખ્યા લોકોને જમાડે, ગાયોને ઘાસચારો નાખે, મૂંગા પક્ષી પ્રાણીઓને પણ અન્ન પાણી નાખે. આમ એક અઠવાડિયા સુધી ડોશીમાએ ખૂબ પુણ્ય કર્યું, ખૂબ પુણ્ય કમાવ્યા કમાયા. મરતા પહેલા ડોશીમાએ ઘરના બધી જ જે વસ્તુ હતી, વાસણ, કપડાં, અનાજ અને ત્યાં સુધી કે સોનાના ઘરેણાં પણ ગરીબોમાં તેણે વેચી દીધા. હવે ડોશીમાના સાત દિવસ પૂરા થઈ ગયા. મૃત્યુનો સમય આવી ગયો. એટલે મૃત્યુનો સમય આવતા જ દેહ ત્યાગી દીધો અને શિવલોકથી શિવજીનું વિમાન આવ્યું અને એ કૈલાસ પર શિવલોક પર ચાલ્યા ગયા. ભગવાનના ધામમાં તેમને વાસ મળ્યો. અને આ પ્રકારે કંજૂસ ડોશીમાનું ભોળાનાથના જીવન ભોળાનાથે એનું જીવન બદલી નાખ્યું. માટે મિત્રો, પૂજા ભક્તિની સાથે સાથે દાન પુણ્ય, અન્નનું દાન ખૂબ જ મહત્વનું છે. બધા જ ધર્મમાં દાન પુણ્ય કરવાથી જ આપણો આ ધરતી પરનો ફેરો સફળ થાય છે. જો મિત્રો મારી આ વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.